સરપંચ કરે કે અથવા તાલુકા પ્રમુખ કરે, ગમે તે કરે, પણ અમારી જે આ તકલીફ છે એ તકલીફને તમે દૂર કરો બાપા. અમે કોઈનું નામ નથી લેતા, પણ આ તકલીફ કેટલી પડે અમને ચોમાસાની અંદર.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીશું આજે ઘોઘંબા તાલુકાના પાલ્લા ગામની. પાલ્લા ગામનું પટેલ ફળિયું. પટેલ ફળિયાની અંદર આમ તો ઘણો મોટો વિસ્તાર છે અને પાલ્લા ગામ પણ ઘણું જ વિસ્તરેલું છે, એના ઘણા બધા ફળિયાઓ છે. પણ અત્યારે આપણે છીએ પટેલ ફળિયાની અંદર. પટેલ ફળિયાના એક વિસ્તારની અંદર અત્યારે રસ્તાની ખૂબ જ ભારે તકલીફ છે. અહીંયા ફળિયાના લોકોનું કહેવું છે કે છેલ્લા કેટલાય સમયથી અનેક રજૂઆતો કરવા છતાં પણ અહીંયા રસ્તો બનતો નથી અને આપણે રસ્તાની હાલત તો જોઈ શકીએ શકીએ છીએ કે કેટલા બધા સવાલો અને પ્રશ્નોની વચ્ચે આ લોકો જિંદગી જીવતા હોય છે. ખૂબ જ તકલીફ પડી રહી છે, ખરેખર તકલીફ છે. અને ચોમાસાના સમયે આવી ગીચ ઝાડીઓ અને આજુબાજુ આ કોતરોમાંથી પસાર થવાનું ને એમાં પણ આવા કાદવ કીચડવાળા રસ્તામાંથી જ્યારે લોકોને પસાર થવાનું હોય ત્યારે ચોક્કસપણે જીવનું જોખમ રહેલું છે અને સહાનુભૂતિની એમને ચોક્કસપણે જરૂર છે. ત્યારે સંવેદનશીલ સરકારનું બિરુદ ધરાવતી સરકારના જે અધિકારીઓ છે, સરકારના જે નેતાઓ છે, એ સૌએ જાગૃત થઈ અને આ ફળિયાના જે લોકો છે એમની તકલીફને સમજવાની જરૂર છે. સ્થળ ઉપર આવી અને ક્યારેક લોકપ્રતિનિધિઓએ પણ આ મુલાકાત લેવાની જરૂર છે અને મુલાકાત લઈ અને એમની જે સમસ્યા છે એમના પ્રશ્નના ઊંડાણ સુધી જવાની જરૂર છે. કારણ કે રોડ, રસ્તા અને પાણી એ પ્રાથમિક સુવિધાઓ છે, એ દરેક વ્યક્તિનો અધિકાર છે અને મળવો જોઈએ અને એના અભાવે લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારે આપણે આ લોકોની પ્રશ્નો શું છે, ખાસ કરીને તો રસ્તા માટે એમની ખૂબ જ ઉગ્ર માંગણી છે અને છેલ્લા કેટલાય સમયથી રસ્તા માટે રજૂઆત કરવા છતાં પણ એમની રજૂઆતોને ધ્યાન પર લેવામાં નથી આવતી એવી ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે ખાસ કરીને સરકારી તંત્ર દ્વારા, અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે આ વિસ્તારની મુલાકાત લેવામાં આવે. પાલ્લા કેનાલથી અંદર જે પટેલ ફળિયાનો વિસ્તાર છે ત્યાં રસ્તાની ભારે તકલીફ લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને ચોમાસામાં તો જીવના જોખમે અહીંયાથી પસાર થતા હોય છે, નાના નાના બાળકોને પણ અહીંયાથી પસાર થવાનું હોય છે. ત્યારે સંવેદનશીલ સરકારનું બિરુદ ધરાવતી સરકારના અધિકારીઓ અને નેતાઓ દ્વારા આ વિસ્તારની મુલાકાત લઈ અને તાત્કાલિક ધોરણે તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા. નામ છે તમારું?
રાઠવા અર્જુન ફલસિંહ,
અર્જુનભાઈ, કયું ગામ?
પાલ્લા પટેલ ફળિયા.
શું સમસ્યા શું છે તમારે?
અહીંયા રસ્તાની સમસ્યા છે. અમે આ રસ્તા માટે છેલ્લા આઠ વર્ષથી સરપંચશ્રીને અમે સખત રજૂઆત કરતા આવ્યા છે. મૌખિક રજૂઆત પણ કરી છે, લેખિત રજૂઆત પણ કરી છે. હું મારી જાતે મિનિમમ ચાલીસથી પિસ્તાલીસ વખત સરપંચશ્રીને લેખિતમાં અને મૌખિક રીતના પણ રજૂઆત કરી છે. અમારા આ વિસ્તારની અંદરથી સત્તર બાળકો પ્રાથમિક શાળામાં જાય છે, સાત બાળકો આંગણવાડીમાં જાય છે. સત્તર બાળકો જે છે તે આવી મુશ્કેલીનો સામનો કરીને સ્કૂલમાં જાય છે, પણ અમારા સાત બાળકો જે છે આંગણવાડીના એ શિક્ષણથી પણ વંચિત રહે છે. અમે સરકારને અને સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિ અને સરકારની સરકારી તંત્રને એવું કહેવા માગીએ છીએ કે અમે જે મીડિયાના માધ્યમથી જો તમને રજૂઆત કરવામાં માગીએ છીએ એ તમને યોગ્ય ના હોય તો તમે સ્થળ પર આવીને સ્થળ પરીક્ષણ કરો.
સ્થળ પરીક્ષણ કરવા માટે અમે સરકારી તંત્ર હોય કે સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય એમને અમે બાઇક પણ આપીશું આ રસ્તા પર ચલાવવા, ફોર વ્હીલ ગાડી પણ આપીશું. સાથે સાથે અહીંયાથી અમારે જે કંઈ સામાન લઈ જવામાં મુશ્કેલી પડે છે એમને અમે ડેમો પરીક્ષણ પણ કરાવવા માગીએ છીએ.
હવે આ વચ્ચે માસડા મૂક્યા છે, બધે ગામે દીઠ મૂક્યા, પણ અમારા ફળિયામાં પટેલ ફળિયામાં એકે માસડો નથી. ત્યાં ડેમ પર જઈ ભાડા ત્યાં ત્યાં અમુક જગ્યા ઉતારી જાય, તમે પેલી જગ્યા ઉતાર. અમારો અહીં મંદિર છે, અમારે ખાલી માંગણી હતી કે મંદિરે એક માસડો લાવીને મૂકી દે તો બહુ થઈ ગયું. મિટિંગ રાખવું હોય ગમે તે રાખવું હોય તો અમે બેહાડીએ કે પછી કોઈક આવીને બેહે, પણ અમારા ફળિયાની આટલા ફળિયાની અંદર કોઈ એક માસડું નહીં, કોઈ વસ્તુ નહીં અમને હાલતા.
બેસે ને કોઈ.
અમને કહે કે તમે અમારી ઓઠો નહીં, અમારી ઓઠો જાય કઈ તો પછી અમારે.